તો કચ્છમાં શંકાસ્પદ તાવના કારણે લોકોના મોત નીપજ્યા છે. આ મામલે રાજકારણ ગરમાયું અને ત્યારબાદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કચ્છની મુલાકાતે છે. તેમના દ્વારા ત્યાં તમામ વસ્તુને લઈને સર્ચ હાથ ધરવામાં આવ્યું. દયાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રની તેમણે મુલાકાત પણ લીધી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ ત્યાં ઉપસ્થિત અને સુવિધાઓ શું છે તેને લઈને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે સમીક્ષા પણ કરી.
ડૉક્ટર મિત્રો દ્વારા કેવી રીતે ટ્રીટ, લાઇન ઓફ ટ્રીટમેન્ટ, કેવા પ્રકારના કેસ આવે છે, કેવા લક્ષણો આવે છે, કેટલા લેટ આવે છે અને આવે છે તો પછી એ લોકો તરત જ દવા લઈ અને ઘરે ગયા પછી એનું ફોલોઅપ કરે છે કે નહીં વગેરે વગેરે બાબતો, અને એના સ્પેસિમેન લઈ, એના નમૂનાઓ લઈ અને એના પરીક્ષણમાં આપવાની આ જે આખી વ્યવસ્થા ગોઠવી છે, વ્યવસ્થાનું ફોલોઅપ કેવી રીતે થાય છે એનું એક નિરીક્ષણ કર્યું. સાથે ડૉક્ટરો સાથે પણ વાતચીત કરી, સ્ટાફ સાથે, ત્યાં દર્દીઓ સાથે પણ મુલાકાત કરી. અને આ બનાવમાં ભેખરા વાંઢમાં પાંચેક મૃત્યુ થયા છે, ત્યાં આગળ જઈને પણ એના પરિજન પરિવારજનો સાથે મુલાકાત કરી.